શ્રી વલ્લભાધ શકી જય શ્રી ગુસાઈજી પરમ દયાલ અકી જય શ્રી ગુસાઇજીનું શ્રી નામ રત્નાક્ય સ્તોત્રનું પચીસ મુ નામ શ્રી શહ શ્રી શાય નમઃ તેઓ શ્રીના ઈશ એટલે પતિ છે શાસ્ત્રોમાં અને શ્રી સુબોધિનીજીમાં શ્રી શબ્દના અનેક અર્થ છે શ્રીનો પહેલો અર્થ છે લક્ષ્મીજી શ્રી ગોસાઇજી પૂર્ણ પુરુષોત્તમ હોવાથી તેઓ લક્ષ્મીપતિ છે પદ્માવતી શબ્દનો અર્થ પણ લક્ષ્મીજી થાય એટલે શ્રી શબ્દ પદ્માવતી વહુજીને પણ લાગુ પડે છે શ્રી મહાપ્રભુજી શ્રી સુબોધિનીજીમાં શ્રીનો અર્થ બતાવે છે ભાવવાળા વ્રજભક્તો શ્રી ગોસાઇજી સર્વાત્મ ભાવવાળા વ્રજભક્તોના પણ સ્વામી છે ને વાર્તા ચરિત્ર સંગતિમાં શ્રી ગુસાઇજીના પ્રથમ વહુજી શ્રી રૂકમિણીજીના લીલા પ્રવેશ પછી તેમના પુત્રોના અતિ આગ્રહથી તેમણે શ્રી પદ્માવતીજી સાથે લગ્ન કર્યા છે અને શ્રી ગુસાઇજીના વહુજી પદ્માવતીજી છે માટે પણ આ શ્રીપતિ છે સર્વાત્મ ભાવનો અર્થ થાય દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણથી પ્રભુમાં જે આત્મભાવ સિદ્ધ થાય તેને સર્વાત્મ ભાવ કહેવાય છે હું સમગ્ર રીતે પ્રભુનો છું તેવો સતત ભાવ રહે તે સર્વાત્મ ભાવ છે ને વાર્તાજી નંબર એકવીસ શ્રી ગુસાઇજી કે સેવક એક પટેલ અકિંચન ગુજરાતમાં રહેતે નિત્યલીલાના માલિનીજી તેમના વાર્તાજીમાં પણ શ્રી શહ નામ આવી રહ્યું છે અને કઈ રીતે તેમનો શ્રી ગુસાઈજીમાં શરૂઆત્માં ભાવ થયો હતો તે પણ આવી રહ્યું છે એકવાર શ્રી ગુસાઈજી દ્વારકાજી પધાર્યા છે અને પટેલે તેમના દર્શન કરી બિનતી કરી કૃપાનાથ મોકો સરની લીજીએ શ્રી ગુસાઈજી નામ નિવેદન કરાય सो so, एक समय एक साथ वैष्णवन को गुजरात को सिन्हा जी के दर्शन को चलो ता में पटेल हो चलो मार्ग में चुप्टी मांगी अपनो निर्वाह करे पाछे सगरे रुद्र कुंड पर आई डेरा किए रसोई करी प्रसाद ले आपस में अपनी अपनी गांठी को द्रव्य जैसी शक्ति ता प्रमाण काढ़त बये ઓર કહે ભાઈ કાલશ્રી ગુસાઈજી કે દર્શન હોય ગે તા શું આ સમય કોણ ગાંઠી ખોલન બેઠેગો તાતે તે આપની અપની ભેટ ઉપર રાખો જ્યારે પણ શ્રી ઠાકોરજી જીવને મળશે તો જીવે સતત આ રીતે તૈયાર રહેવાનું છે કે તેની ભેટ તે કાઢીને રાખે તેના ભાવરૂપી ભેટને તે તૈયાર રાખે હવે સર્વાત્મ ભાવનો આપણે અર્થ જોઈ ગયા દે ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણથી થતો આત્મભાવ તો તેમાં અંતઃકરણ ચતુષ્ટેવ પણ આવશે મન બુદ્ધિ ચિત્ત અહંકાર અને ઇન્દ્રિયોમાં પણ નેત્ર નાસિકા કર્ણ હસ્ત ચરણ દરેકે દરેકથી આ સેવક પોતાનો સર્વાત્મ ભાવ બતાવશે पटेल अपने मन में सोच करण लागियो ये तो अपनी भेट काढ़ी ली है और मेरे पास तो कछु भेट को द्रव्य नहीं हँ गुसाई जी की भेट कहा करूंगो मन थी सोच कर अंत अंतकरण में मन फेक्टर है आत्म भाव और सो करच काढ़ी भेट करूँग तो मेरे पास कछु देवे को तो है ना ही जो वाको पाछे देवूंगो बुद्धि थी आत्मभाव मार्गनी રીત શું છે તે બુદ્ધિથી નિશ્ચય કરી રહ્યા છે ઓર વે તો આ પ્રભુ હૈ મેરી ગતિ સર્વજાનત હે સોય સોચ કરત સોચ કરવું તે ચિત્તનો સ્વભાવ છે એટલે કે ચિત્તથી આત્મભાવ બતાવી રહ્યા છે ચાર પ્રહર નિદ્રા આહી નહીં બળે સવારે ઊઠી ચલે સોચ કરત ઊઠી ચલ્યો સોચ કરત ચલ્યો જાત હતો હવે આવે છે ઇન્દ્રિયોમાં તબ માર્ગ મે એક બાગ આવ્યો જૂહી બહોત ફૂલી હતી આખે પાસ અંગોશા ટૂંક હતો માલિકો તે બિનતી કરી મોકો તું એક માલા લાયક જુહી કે ફૂલ તોરી દેવું તો હું આપને ગુરુ કી ભેટ કરુંગો નેત્રથી જુહી જોયા છે નાસિકાથી તેની સુગંધ આવી હશે કે અહીંયા કોઈ જુહીના ફૂલ છે અને બિનતી વાણીથી કરી રહ્યા છે તો નેત્ર નાસિકા વાણીથી આત્મભાવ બતાવ્યો માલીને અંગુછા તો ફેરી દીયો યાકી દિનતા દેખી કહે તું આપને સો જેસી માલા ભાવે તૈસી કરી લે હાથી હાથથી આત્મભાવ બહુ પ્રસન્ન હોય માલિકી આજ્ઞા માંગી એક માલા કી કરી લે કે નીકળ્યો હવે ચાલી રહ્યા છે એટલે પગથી આત્મભાવ દરેકે દરેક ઇન્દ્રિયો ગુસાઈજી પરખ બતાવી છે सो वह माला को लिए अति उत्कंठा सो नाना हाथी के मनोरथ कर चलियो सगरे वैष्णव तो श्री गोसाई जी के आगे नाना प्रकार की भेंट करेंगे और हो यह माला श्री गुसाई जी के श्रीकंठ में धराऊंगो मेरी माला देखी अब बहुत प्रसन्न होएंगे सो यह वैष्णव श्री गुसाई जी के चरण कमल को ध्यान करी चलो या कि आरती श्री गुसाई जी सही न सके वीन प्रभु बड़े सवार श्रीनाथ जी के श्रृंगार को सेवा में पधारे तो घोड़ा पर हते और संघ के वैष्णव को आप कहे एक संघ गुजरात को आवत है वहाँ में एक पटेल अकिंचन है मेरी बहुत सुंदर भेंट लावक है वाकी माला प्रथम अंगीकार हो रहे ता पाछे सब वैष्णव भेंट करन पावे मार्ग में मा वैष्णव बिनती करे घोड़ा राखिए तो हम भेंट करे अने श्री गोसाई जी कहे छे घोड़ा तो एक पटेल माला करी के तुम्हारे साथ सबके पाछे आवत है वह जहाँ मिलेगा तहाँ घोड़ा थंभेंगे यह कहत आप पधारे पटेल ने श्री गोसाई जी के दर्शन पाए जो प्रभु जब निकट पधारे तब पटेल श्री गोसाई जी को माला पहराए दंडवत कियो અહંકારથી આત્મભાવ જે અંતકરણ ચતુસ્તેના મન બુદ્ધિ ચિત્ત અહંકાર છે તેમાંનો અહંકાર શરીર વિસ્મરણ થઈ ગયો દેહથી આત્મભાવ શ્રી ગુસાઈજી કે સ્વરૂપામનન મે મગ્ન હોય કે વિવલ થઈ રહ્યો પાછે પ્રભુ ઘોડાથી ઉતરી પટેલ કે માથે શ્રી હસ્ત કરે કાનમાં અષ્ટાક્ષર ઉપદેશ કીએ પટેલ જાગ્યો શીખ સાંઈજી કહે પટેલ હો તેરી માલા કે લી સામને આયો હું ઓર તું તો મેરે ચરનારવીન મેં લીન ભયો ચાહે પ્રાણથી આત્માભાવ ય કહજ જાય બીચ બીચ મેં માલા કી બાર બાર સરાહના કર્ણથી આત્માભાવ શીખ સાંઈજીના વાણીનું શ્રવણ કરી રહ્યા છે તબ વા પટેલને આપને સર્વ સમાચાર કહે આપ પ્રભુ હો દિન વત્સલ દયા નિદાન પતીત પાવન આપકી ઉપમા કહેવે કોણ જીવ સમર્થ હે તાતે આપને દાસ કી સેવા આપ અંગીકાર કરત હો હું સમગ્ર રીતે પ્રભુનો છું તેઓ સતત ભાવ દર્શાવી રહ્યા છે પાછે સગરે આપની ભેટ ધરી શ્રી ગોસાઇજી ફેરી ઘોડા પર અસવાર હોય શિનાથ દ્વાર પધારે શિનાજી કી રાજભોગ આરતી કરી બેઠક મેં બિરાજે આપ પધાર્યા હતા તો શિનાજીના શૃંગાર કરવા માટે પણ અત્યારે પટેલના સ્વામીનું રૂપ લઈને શ્રી શહ સ્વરૂપે શીખસાઈજીએ પટેલની સેવા સ્વીકારી અને હવે શ્રીનાથજીના રાજભોગ આરતી સમય આપ પધાર્યા છે તબ માલાવાલે પટેલ કો નિકટ ગુલાય સગરે વૈષ્ણવ વિસ્મિત હોય રહે પાછળ બાપુ ફૂલ ઘર કી સેવા સોંપી તો આ રીતે દરેકે દરેક ફેક્ટરથી તેમણે આત્મભાવ શ્રી ગોસાઇજી પરખ બતાવ્યો અને આવું શ્રી ગોસાઇજીનું સ્વરૂપ છે અને માટે જ આપનું નામ છે શ્રી શહ શ્રી શાય નમઃ શુવાલા ભાદી શકી જય શિવસાઈજી પરમ દયા લકી જય